આપણે અહીંયા જે મકાઈ, આનું કહેવાનું ડોડા, પછી આને બાજરી, આને જાર, આને આને ચોખા.
ગાય. બાજરી. ચાર. છ.
ચોખા આપણે ચોખા ને મગ ને એવું વાવીએ ને તો બે દાણા વાવ્યા હોય તો આટલા બધા થાય. હાલો, હવે આપણે પેલા શું નાખવાનું?
પાણી.
પાણી. હાલો, પાણી નાખી દીધું. પછી બધાને થોડાક થોડાક મગ નાખવાના આમાં. હાલો, વાવી ગયો.
થોડા થોડા થોડા.
બસ, હાલો, થોડાક થોડાક. હવે શું નાખવાનું? પછી ઉપર થોડીક થોડીક ધૂળ નાખવાની. બસ, હવે હાલો દીકરા, હવે ધૂળ નાખો બધા, થોડી થોડીક ધૂળ નાખજો. પછી પાછું આપણે છે ને કાલે અહીંયા જોવા આવવાનું, હા, બે દિવસ રહીને, કે અહીંયા આપણે શું છું વાવ્યું એ ઉગી ગયા મગ. હા, બરાબર.
બરાબર.
હાલો, હવે પાણી પાઈ દેવાનું.
બેન, હવે હું કરવાનું?
હે, હવે બધાને જેના જેના હાથ ગંદા થયા એને ધોઈ નાખવાના આમાં.
હવે હું બેન, મારા કઈ નહીં.
હમ નથી થયો તરત. હાલો, વાંધો.